રદ કરવા માટેની દરેક સરકારી એનએચસી, પીએચસી જેટલી પણ હોસ્પિટલો છે, જે પણ ચાલે છે, એમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ રદ કરવા માટેની આરોગ્ય વિભાગને તાકીદ જે કરવાની હતી એ કરવામાં આવી છે, બરાબર. હવે એ બેઝ ઉપર હું કોર્ટ કાર્યવાહી કરીશ અને જેટલા પણ કર્મચારીઓ હોસ્પિટલમાં કામ કરે છે, જે સરકારી ગ્રાન્ટેબલ છે, કોર્પોરેશનની છે, એનએચસી, પીએચસી, સિવિલ હોસ્પિટલ કે જેટલી પણ આરોગ્યના વિષયક જે સેવાઓ છે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય કે કંઈ પણ હોય, બરાબર છે, નાની નાની એવી ડિસ્પેન્સરી બી સરકારી હશે ને તો એનો કર્મચારી જે કોન્ટ્રાક્ટ પર છે એને પગાર ઓછો મળે છે, બીજા બધા લાભ મળતા નથી. તો એના માટે આપણે ઝુંબેશ ચાલુ કરી છે. આમ આદમી પાર્ટી હોસ્પિટલ કેર કમિટી તરફથી હું અધ્યક્ષ સ્થાનેથી જાહેરાત કરી ચૂકેલો છું. હવે ફરીથી હું આજે બધાને કહેવા માગું છું કે આજે આરોગ્ય મંત્રી શ્રી, પછી અગત્યની વસ્તુ કે નકલ રવાના જે કરવાની હતી અગ્ર સચિવને અને મુખ્યમંત્રીશ્રીને, એ મેં કોઈ નકલ રવાના જ કરી, હું જાતે રૂબરૂ આપી, મુખ્યમંત્રીશ્રીને પણ આપી છે, આરોગ્ય મંત્રીશ્રીને પણ આપી છે અને અગ્ર આ હેલ્થના અગ્ર સચિવ સાહેબને પણ આપી છે. કહેવાનો મતલબ એવું છે કે હવે આપણે એક એક્શન મોડમાં જ કામ ચાલુ કરી દીધું છે, બરાબર છે. એટલે જેટલા પણ કર્મચારીઓ હોય, સિવિલના હોય, એનએચસીના હોય, પીએચસીના હોય, કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલના હોય, બરાબર, કોઈ પણ હોસ્પિટલ કર્મચારીઓ કે જ્યાં ટૂંક ટૂંકમાં સરકારી ગ્રાન્ટ અવેલેબલ થતી હોય, જ્યાં મળતી હોય, કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય, એ બધા જને મારી નમ્ર વિનંતી કે તમે જોડાઓ. હું સુપ્રીમ કોર્ટ સુધી લડવાની અમારી તૈયારી છે. વકીલની ફીસ બાબતે તમે તમારી રીતે વાત કરી શકો છો, વકીલની ફી તમારે આપવાની છે, પણ ન્યાય માટે હું તમારો સહકાર આપવા માટે તૈયાર છું, સહકાર આપીશ હંમેશા. હું જેવું પહેલી જ પિટિશન દાખલ થશે એવું તરત હું મીડિયામાં અને બધી રીતે જાહેરાત કરીશ કે ભાઈ આ હોસ્પિટલના કર્મચારીઓ પોતાના હક માટે કોર્ટના સહારે ગયા છે. કારણ કે આપણને પૂરો બંધારણ, ભારતનું જે બંધારણ છે એના ન્યાય પ્રણાલી, ભારતની દેશની ન્યાય પ્રણાલી પર પૂરેપૂરો વિશ્વાસ છે. એના થ્રુ જ અમે કોઈ આંદોલન નહીં, કોઈ હડતાલ નહીં, કોઈ રેલી નહીં, ડાયરેક્ટ કોર્ટ થ્રુ જ અમે આગળ વધવાના છીએ. High court, supreme court, labour court, labour કોર્ટથી શરૂઆત કરીશું, નહીં તો પછી હાઈકોર્ટથી શરૂઆત કરીશું, પણ ટૂંકમાં અમે બધું ત્યાંથી કામ બધાને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું. આભાર.